મીરાં એક અનોખી પ્રેમ કહાણી. અમદાવાદ, શોર શરાબાથી ભરેલું ગુજરાતનું ખૂબ જ જાણીતું શહેર. રવિવારનો દિવસ હતો અને બપોરે બાર વાગ્યાનો સમય, જ્યાં પારેખ ભવનમાં કુકરસિટી સાથે રમાબેન કામવાળી લતાને કહે છે કે જા જઈને મીરાને ઉઠાડ, બપોરના બાર વાગવા આવ્યા છે. ભલે માલકીન, લતા કહે છે. મીરા દીદી ઉઠો, સૂરજ માથા પર ચડી ગયો છે. હા લતા, બસ પાંચ મિનિટ, તું જા, હું ઉઠી જઈશ. મીરા આંખો ચોળતી ઉઠે છે અને ખુદને કહે છે, Good morning Miss Meera Parekh, happy Sunday. બસ આવી છે મીરાની જિંદગી. અઠવાડિયામાં છ દિવસ ટાઈમ ટેબલ પ્રમાણે જીવવાનું અને રવિવાર આવે એટલે મોડે સુધી સૂવાનું, ઉઠીને ગઝલો સાંભળવાની અને રાત્રે મોડે સુધી ટીવીમાં હોરર ફિલ્મ જોવાનું. મીરાનો રવિવાર કંઈક આવો જ હતો. આમ જોવા જઈએ તો મીરાને સમજવી ખૂબ અઘરી હતી. સામાન્ય માણસ કરતાં સાવ અલગ વિચારો ધરાવતી મીરા પોતાની જ દુનિયામાં ખોવાયેલ રહેતી. અંતર્મુખી હોવાથી એ વધુ લોકો સાથે વાત ન કરતી. એક ખૂબ જ સારી નૃત્યાંગના હોવાથી મીરાનું બસ એક જ સપનું હતું, પોતાના નામની એકેડેમી ખોલવાનું, જ્યાં નાના બાળકોને નૃત્ય શીખાડી શકે. બસ આવી જ છે મીરા. આમ જુઓ તો લોકોથી ઘેરાયેલી અને આમ જુઓ તો સાવ એકલી. નાનપણમાં જ માતાનું અવસાન થતાં તે માતાના પ્રેમથી વંચિત રહી ગઈ. પિતા વ્યવસાય માટે મહિનાઓ સુધી બહાર રહેતા, માટે પિતાના પ્રેમ માટે પણ મીરા હંમેશા તરસતી. તેના પિતાએ બીજા લગ્ન કર્યા રમા સાથે. રમાબેન ખૂબ સારા હતા, એમને મીરાને સગી દીકરીની જેમ જ પ્રેમ કરતા, પણ મીરા આજ સુધી એમને સ્વીકારી ન શકી. એમના મતે સોતેલીમાં ક્યારેય સગી માં ના થઈ શકે. મીરા તેમના પડોશમાં રહેતા એક રાજ નામના છોકરાને ખૂબ જ ચાહતી હતી, પણ ક્યારેય કહી ના શકી. રાજ થોડાક સમય પહેલા અમેરિકા શિફ્ટ થઈ ગયો. મીરાનો પ્રેમ મીરાના મનમાં જ રહી ગયો. મીરાને ખબર હતી કે રાજ એમને ક્યારેય નહીં મળે, એટલે મીરાએ ક્યારેય કોઈ સાથે લગ્ન ના કરવાનો નિર્ણય કર્યો અને આખી જિંદગી નૃત્યને અર્પણ કરવાનો વિચાર કર્યો. પણ કહેવાય છે કે જિંદગીમાં જે ધાર્યું હોય હંમેશા એનાથી વિપરીત જ થતું હોય છે. આવું જ કંઈક મીરા સાથે થયું. આવો જોઈએ મીરાની કહાની મીરાની જ જુબાની. કોલેજના ફાઇનલ સેમેસ્ટરનું આજ પરિણામ આવી ગયું, જેમાં હું ફર્સ્ટ ક્લાસ પાસ થઈ અને બીજી ખુશી એ હતી કે આજે મને અમદાવાદની શ્રેષ્ઠ નૃત્યાંગના માટે સન્માન મળ્યું અને વધારે ટ્રેનિંગ માટે મને મુંબઈ બોલવામાં આવી. મેં કંઈ પણ વિચાર્યા વિના મુંબઈ જવા માટે હા પાડી દીધી. મારા મોટા ભાઈ અજય મુંબઈમાં જ રહે છે, એટલે મેં ત્યાં જ રહેવાનો નિર્ણય કર્યો.
આજ ખરેખર હું ખૂબ જ ખુશ હતી. અનેક નવા વિચારો સાથે હું ઘરે પહોંચી. આવ મીરા આવ, બસ તારી જ રાહ જોતા હતા. આમને મળ, આ છે અમદાવાદના મોટા ઉદ્યોગપતિઓ માના એક શ્રીમાન રાજેશ પાઠક અને આ તેમના પત્ની મંજુબેન અને આ તેમનો દીકરો અંશ. મીરાના પપ્પાએ કહ્યું. સામાન્ય વાતો અને ચા નાસ્તા પછી રાજેશભાઈએ કહ્યું, ચાલો રમેશભાઈ, હવે અમે નીકળીએ, અમને રજા આપો. અમને મીરા ખૂબ જ ગમી, હવે જલ્દીથી સગાઈનું મુહૂર્ત કઢાવી લઈએ. રમેશભાઈ, ભલે, આવજો. મીરા, કોની સગાઈ પપ્પા? રમેશભાઈ, તારી, બીજા કોની? મીરા, પણ મને પૂછ્યા વિના તમે આટલો મોટો નિર્ણય કઈ રીતે લઈ શકો પપ્પા? રમેશભાઈ, આજ નહીં તો કાલ લગ્ન તો કરવાના જ છે. અને રાજેશભાઈ મારા બિઝનેસ પાર્ટનર હોવાથી હું એમને સારી રીતે ઓળખું છું. આટલું સારું ઘર બીજે ક્યાંય નહીં મળે. મીરા, પણ હું લગ્ન માટે તૈયાર નથી, મારે લગ્ન નથી કરવા, મારે તો મારું સપનું પૂરું કરવું છે. પગભર થવું છે, હું કોઈ પિંજરામાં કેદ થવા નથી માંગતી. તમે મારી સાથે આવું ન કરી શકો પપ્પા. રમેશભાઈ, એવા નક્કામા સપના માટે તું તારી જિંદગી શું કામ બરબાદ કરી રહી છે? તારા લગ્ન તો થશે અને એ પણ અંશ સાથે જ, સમજી? રમા, લગ્નની તૈયારી કરો. રમાબેન, એકવાર મીરાની વાત તો સાંભળો. મીરા, તમે તો રહેવા જ દો મિસિસ પારેખ, અહીંયા કોઈને સમજાવવાનો કોઈ ફાયદો નથી. કોઈ સમજતું નથી મને, કોઈ નહીં. પહેલીવાર મને આટલો ગુસ્સો મારી કિસ્મત ઉપર આવતો હતો. હું ગુસ્સામાં મારા રૂમ જઈને મોબાઈલમાં મનહર ઉધાસની ગઝલ ચાલુ કરી. હું જ્યારે પણ ઉદાસ હોઉં ત્યારે ગઝલ સાંભળતી. આજ પણ મેં એ જ કર્યું. માનવ ના થઈ શક્યો તો એ ઈશ્વર બની ગયો. જે બની ગયો એ બરોબર બની ગયો. ગઝલ સાંભળતા સાંભળતા ક્યારે નીંદર આવી ગઈ ખબર જ ના પડી. સવારે ઉઠીને મેં નિર્ણય કર્યો કે કોઈને પણ હક નથી કે મારી જિંદગીનો ફેસલો લેવાનો. મારી જિંદગી મારી મરજી મુજબ જ જીવીશ. મેં અજયભાઈને ફોન કર્યો અને જે થયું એ બધું જ કહી દીધું. અજયભાઈએ મને મુંબઈ આવવા માટે કહ્યું અને કહ્યું કે તું અહીં આવી જા, બાકી હું સંભાળી લઈશ. મેં ફટાફટ બેગ ભરી અને એક કાગળ લખી ટેબલ પર મૂકીને મુંબઈ જવા નીકળી ગઈ. જ્યારે લતા મારા રૂમમાં આવી ત્યારે તેને આ કાગળ મળ્યો અને મારા પપ્પાને આપ્યો. પપ્પા, હું મારા સપનાને પૂરું કરવા જઈ રહી છું. હંમેશા હું તમારા પ્રેમ માટે તરસતી રહી, પણ તમારી પાસે મારા માટે સમય જ નથી. તમને મારી મરજી વિરુદ્ધ મારી જિંદગીનો નિર્ણય લેવાનો કોઈ અધિકાર નથી. મહેરબાની કરીને મને શોધવાની કોશિશ ન કરતા. મીરા. કાગળ વાંચીને રમેશભાઈ જોરથી બૂમ પાડી, મીરા! અને ખુરશી સીધી દિવાલમાં પછાડી.
રમાબેને મને શાંત કરવાની કોશિશ કરી રહ્યા હતા. આ બધું તમારા કારણે જ થયું છે. તમારા આવા જિદ્દીલા સ્વભાવને કારણે જ આજ આ દિવસ જોવાનો વારો આવ્યો છે. ક્યારે પણ તમે પ્રેમથી મીરા સાથે બે વાત પણ કરી છે? એ શું ઈચ્છે છે ક્યારે પણ તમે પૂછ્યું? માનું છું કે કમાવું જરૂરી છે, પણ પરિવાર સાથે સમય પસાર કરવો, બાળકોને થોડો સમય આપો, પૈસો કમાવાની લાલચમાં એ ના ભૂલવું જોઈએ કે આ બધું કોના માટે કરી રહ્યા છે. રમાબેનના મનમાં દબાયેલી વાતો આજ બહાર આવી રહી હતી. જ્યારથી તમારી પત્ની બનીને આવી છું ત્યારથી આજ સુધી મીરાએ ક્યારે પણ મને માં નથી કહી. મારા કાનમાં સાંભળવા તરસી રહ્યા છે. કદાચ મારી જ મમતામાં કંઈક ખોટ રહી ગઈ હશે. મને માફ કરી દે રમા, આજે મને મારી ભૂલ સમજાઈ છે. હું તમારા બંનેનો ગુનેગાર છું. રમેશભાઈ રૂંધાયેલા અવાજમાં બોલ્યા, પણ રાજેશભાઈને શું જવાબ આપશું? રમાબેન, તમે ચિંતા ના કરો, જે સાચું છે એ જ કહેશું. ધીરજ રાખો, બધું જ સારું થઈ જશે. મીરાને થોડો સમય આપો, એ ઘરથી જાજો સમય દૂર નહીં રહી શકે. એને એનું સપનું પૂરું કરવા દો. મને ખબર છે એ ક્યાં હશે. મુંબઈ હું અજયભાઈના ઘરે પહોંચી. ઘણા સમય પછી અમે મળ્યા એટલે ખુશી કંઈક અલગ જ હતી. હું મારી બધી જ વાત ભાઈ સાથે શેર કરતી અને ભાઈ પણ. આખો દિવસ અમે એકબીજાના મન વાતો કહી. બીજે દિવસે સવારે હું પચરંગ એકેડેમી પહોંચી અને ટ્રેનિંગ ચાલુ કરી દીધી. ત્યાં મારી મુલાકાત એકેડેમીના એક કોરિયોગ્રાફર શિવમ મહેતા સાથે થઈ. દેખાવમાં સાદા અને સિમ્પલ, પણ એનું વ્યક્તિત્વ કોઈને પણ આકર્ષિત કરી દે એવું. એમની એક લાડકી દીકરી સિયા. હંમેશા એ સિયાની નાની નાની વાતો કહેતા. ક્યારેક મને પણ સિયાને મળવાની ખૂબ ઈચ્છા થતી. ધીરે ધીરે સમય વીતતો ગયો. શિવમ સર સાથે મારી ખાસી એવી દોસ્તી થઈ ગઈ. એ મને સમજતા એ માટે બહુ મોટી વાત કહેવાય. સિયા સાથે પણ એક અલગ જ લગાવ થઈ ગયો. જ્યારે પણ સમય મળતો હું સિયા સાથે વિતાવતી. ત્રણ વર્ષની સિયાએ જન્મની સાથે જ તેની માતાને ખોઈ દીધી. શિવમ સર તરફથી સિયાને માતા અને પિતા બંનેનો પ્રેમ મળતો. છ મહિના વીતી ગયા, મારી ટ્રેનિંગ પૂરી થઈ ગઈ અને મેં મુંબઈમાં જ એકેડેમી ખોલવાનો નિર્ણય કર્યો, જેમનું નામ સિયા એકેડેમી રાખ્યું. એક વરસ વીતી ગયું. આજ હું એક સફળ વ્યક્તિ છું. બધું જ છે મારી પાસે, સફળતા, પૈસો, ઇજ્જત, ભાઈ અને સિયાનો પ્રેમ, શિવમ જેવો દોસ્ત. પપ્પાની અજયભાઈ સાથે વાત થતી, પણ મારો ગુસ્સો હજી પણ શાંત નહોતો થયો, એટલે હું ક્યારે પણ પપ્પા સાથે વાત ના કરતી. બધું હોવા છતાં પણ કંઈક ઘટતું હતું, એ છે રાજ અને એનો પ્રેમ, જે મળવાની સંભાવના જ ન હતી.
મેં મોબાઈલમાં મનહર ઉધાસની ગઝલ લગાવી અને સૂઈ ગઈ. સવારે દરવાજાની ઘંટીએ મને જગાડી. દરવાજો ખોલતા જ મેં એ દ્રશ્ય જોયું જેની મેં સપનામાં પણ કલ્પના નહોતી કરી. રાજ સામે ઊભો હતો. હકીકત છે કે સપનું એ સમજવાની હાલતમાં ન હતી. રાજ, હેલો મેડમ, બહાર જ ઊભો રાખવાનો વિચાર છે કે શું? અંદર આવવાનું નહીં કહે? મીરા, સોરી, અંદર આવને, પ્લીઝ કમ. બસ તને અહીંયા જોવાની ઉમ્મીદ ન હતી એટલે. અમેરિકાથી ક્યારે આવ્યો? રાજ સાથે વાત કરવાનો એટલો બધો ઉત્સાહ હતો કે પાણીનું પૂછતા પણ ભૂલી ગઈ. રાજ, બસ કાલે જ આવ્યો. મિસ મીરા પારેખ, મુંબઈની મશહૂર choreographer. Congratulations for this great achievement. Meera, thanks. Raj, બહુ ઈચ્છા હતી તને મળવાની તો આવી ગયો. મીરા, સારું કર્યું. રાજ, મારું અહીં આવવાનું કારણ બીજું પણ છે. જો મીરા, મને ગોળ ગોળ વાતો કરતા નથી આવડતી. એક ઊંડો શ્વાસ લઈને રાજ બોલ્યો. શું તું મારી સાથે લગ્ન કરીશ? મીરા, બસ મારું બેભાન થવાનું જ બાકી હતું. મને હજી વિશ્વાસ નહોતો આવતો કે આ રાજ બોલી રહ્યો હતો. શું? મેં ધીમા અવાજે કહ્યું. રાજ, મને તું ગમતી ત્યારથી જ્યારે હું તારા ઘરની બાજુમાં રહેતો. પણ તારી સાથે પ્રેમ છે એ વાત મને અમેરિકા જઈને, તારાથી દૂર જઈને સમજાણી. I love you Meera. Meera, I love you too Raj. ત્યાર પછી બીજે દિવસે હું રાજના માતા પિતાને મળી. એ લોકો ખૂબ જ સારા છે. અજયભાઈ પણ ખૂબ ખુશ થઈ ગયા. એમને પપ્પા સાથે વાત કરવાનો આગ્રહ કર્યો, પણ આ વખતે હું ના ન કહી શકી એટલે મેં પપ્પા સાથે વાત કરી મુંબઈ બોલાવી લીધા. હું ખૂબ ખુશ હતી. આજ મારો પ્રેમ પણ મને મળી ગયો. પણ કેમ જાણે અમેરિકા જવાના નામથી મારા ચહેરાની ખુશી ગાયબ થઈ જતી. મેં શિવમને ફોન કરી કોફી શોપમાં મળવા બોલાવ્યો. શિવમ, વાવ, આ તો ખૂબ સારા સમાચાર છે. કોંગ્રેચ્યુલેશન્સ. મીરા, thanks. Shivam, શું થયું મીરા, કેમ આટલી ઉદાસ છે? આજ તારી પાસે બધું જ છે અને હવે તો તારો પ્રેમ પણ તને મળવા જઈ રહ્યો છે, તો પછી આ ઉદાસી કેમ? મીરા, સાચું કહું તે બધું મળી ગયું છે મને કે વાયને ખોટ નથી, છતાં પણ કંઈક છૂટી રહ્યું હોય એવું લાગે છે. ખબર નહીં કેમ પણ ખુશીની વચ્ચે પણ એક ઉદાસી ઘર કરી રહી છે. એટલામાં જ શિવમનો ફોન વાગ્યો. Hello, what? હું હમણાં જ આવું છું. સોરી મીરા, મારે જવું પડશે. પણ ક્યાં શિવમ? પણ એ મારા સવાલનો જવાબ આપ્યા વિના જ ત્યાંથી ચાલ્યો ગયો.
શું થયું હશે? કેમ આટલો ઉતાવળમાં ગયો? કોનો ફોન હશે? આ બધા સવાલોનો પહાડ તૂટી પડ્યો. ત્રણ દિવસ વીતી ગયા, શિવમનો ફોન બંધ આવતો હતો. આ તરફ મારા લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. સાત દિવસ પછી મારા લગ્ન હતા. હું ને રાજ રોજ મળતા. આ ખુશખબરી દેવા માટે હું શિવમના ઘરે ગઈ. સિયા, મમ્મા. સિયા મને પ્રેમથી મમ્મા કહેતી. સિયા બેબી કેમ છે? તું હજી સુધી સૂતી હતી? પપ્પા ક્યાં છે? મેં પૂછ્યું. શિવમ, અરે મીરા, તું ક્યારે આવી? મીરા, બસ હમણાં જ. આટલામાં સિયા પેટ પકડીને રડવા લાગી. આહ પપ્પા. શું થાય છે સિયા? ઓહનો. શિવમે ફટાફટ એક ગોળી સિયાને આપી અને તે થોડી શાંત થઈ. મેં પૂછ્યું, શું થયું સિયાને? કંઈ નહીં, રાત્રે બહારનું ખાધું એટલે બસ. શું કામ બહારનું ખવડાવ્યું તે તને જરાય ચિંતા છે એની? તું છે ને સાવ, જો મારી સિયાને કંઈ પણ થયું ને તો હું તારી સાથે ક્યારે પણ વાત નહીં કરું. શિવમ, ભલે મારી માં. મીરા, તારી નહીં, સિયાની. બંને હસવા લાગ્યા. હું તને મારા લગ્નની કંકોત્રી આપવા આવી હતી. તારે જરૂરથી આવવાનું છે, નહીતર હું લગ્ન જ નહીં કરું, સમજ્યો? શિવમ, ભલે, જરૂર આવીશ. મીરા, ભલે તો હું નીકળું, બાય. સિયા, મમ્મા, તમે જાવ છો? મારી પાસે રહો ને, મને બીક લાગે છે. હું દોડીને સિયા પાસે ગઈ અને ગળે લગાડી લીધી. ના બેબી, હું છું ને તારી પાસે. સિયાને સુવડાવીને હું ઘરે જવા નીકળી. એક વાત કહું શિવમ? શિવમ, હા બોલને. મીરા, તું બીજા લગ્ન કેમ નથી કરી લેતો? શિવમ, મીરા, તું સારી રીતે જાણે છે કે મેં ફક્ત વિનીતાને જ પ્રેમ કર્યો છે અને એની જગ્યા કોઈ નહીં લઈ શકે. હું ખુશ છું મારી સિયા સાથે. મીરા, તારા માટે નહીં તો સિયા માટે. એને એની માં મળી જશે. શિવમ, આ તું કહે છે, તું તો બીજા લગ્નની વિરુદ્ધમાં છે ને? તે જ કહ્યું હતું કે સોતેલીમાં ક્યારેય સગી ના બની શકે. શિવમના પ્રશ્નનો મારી પાસે કોઈ જવાબ ન હતો. હું ઘરે જઈને મારા રૂમમાં બેડ પર બેઠી હતી. મારા મગજમાં શિવમનો પ્રશ્ન ફરી રહ્યો હતો. શું થઈ ગયું મને? આજે સમજાયું કે પપ્પા સાચા હતા. એ એમના માટે નહીં પણ મારા માટે બીજા લગ્ન કર્યા. સોરી પપ્પા. અંતે એ દિવસ આવી જ ગયો. બધા મહેમાનો આવી ગયા. ઘરને પણ ખૂબ સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. પણ મારી નજર દરવાજા તરફ હતી, હજી કેમ શિવમ સિયાને લઈને ના આવ્યો?
મેં ફોન કર્યો તો કોઈ બીજાએ ઉપાડ્યો. હેલો શિવમ. કોણ? સામેથી અવાજ આવ્યો. હું મીરા. કોણ મીરા એમ કહીને ફોન કટ થઈ ગયો. મારી ચિંતા હવે વધી ગઈ હતી. કોણ જાણે કેટલાય વિચારો દોડવા માંડ્યા. મેં અજયભાઈને વાત કરી અને કહ્યું કે મને થોડીવાર માટે શિવમના ઘરે લઈ જાય. બહાના બનાવીને હું અજયભાઈ સાથે શિવમના ઘર પહોંચી. ઘર ખુલ્લું હતું પણ અંદર કોઈ ન હતું. અચાનક મારી નજર એક ફાઇલ ઉપર પડી જે વાંચીને હું બેહોશ જ થઈ ગઈ. જ્યારે હોશ આવ્યો ત્યારે હું મારા રૂમમાં હતી. બધા મારા પલંગની આસપાસ ગોઠવાઈ ગયા હતા. બધા એકસાથે બોલ્યા, શું થયું? પણ હું કોઈને પણ જવાબ આપવાના મૂડમાં ન હતી. ફટાફટ ઊભી થઈ ગાડી લઈને હોસ્પિટલ પહોંચી. શિવમ, તું અહીંયા? એ કંઈ પણ બોલે એ પહેલાં તો મેં એને ધડાક અવાજ સાથે એક તમાચો ચીંકી દીધો. ખબર નહીં મારો હાથ અને મગજ આજ મારા કંટ્રોલમાં ન હતા. પૂછતો પણ નહીં કે મેં લાફો શું કામ માર્યો. બહુ શોખ છે ને મહાન બનવાનો. આટલી મોટી વાત શા માટે છુપાવી? બોલ. શિવમ, તો શું કરું મીરા, તારી જિંદગીની સૌથી મોટી ખુશી તને મળવા જઈ રહી છે. આ વાત કહીને હું તને તકલીફ આપવા ન હતો માંગતો. સિયાને લાસ્ટ સ્ટેજ પેટનું કેન્સર છે. એના બચવાની કોઈ શક્યતા નથી. મીરા, ખબરદાર. ખબરદાર જો બીજી વાર આવું બોલ્યો છે તો. કંઈ નહીં થાય સિયાને. ડો. આચાર્ય અંદર એમની કેબિનમાં બોલાવે છે અને કહે છે, મી. શિવમ, આપણે સિયાનું એક ઓપરેશન કરવું પડશે. જો આ સફળ રહ્યું તો આપણે એની સર્જરી કરી શકશું. તો રાહ શેની જુઓ છો, ઓપરેશનની તૈયારી કરો. મેં કહ્યું. પણ જો આ ઓપરેશન એ સહન નહીં કરી શકે તો? મેં વચમાં જ ડોક્ટરને અટકાવ્યા. મારી દીકરી બહુ મજબૂત છે, એને કંઈ નહીં થાય, આ એક માનું હૃદય બોલે છે, તમે ઓપરેશનની તૈયારી કરો. ઠીક છે, સિયાને ઓપરેશન રૂમમાં લઈ જાઓ, ડોક્ટરે નર્સને કહ્યું. હું સિયાને મળવા જનરલ રૂમમાં ગઈ. સિયાને જોઈને મેં તરત જ મારા ગળે લગાડી દીધી અને ચુંબનોની વરસાદ કરી દીધી. આજ પહેલીવાર મમતા શબ્દનો અર્થ મને સમજાઈ રહ્યો હતો. સિયા, મમ્મા, એક ગીત સંભળાવો ને. મીરા, અત્યારે નહીં, તું પાછી આવ ત્યારે. સિયા, અને ના આવું તો? મીરા, આટલું સાંભળતા બધાના આંખમાં આંસુ આવી ગયા. ના બેબી, મારી સિયા બહુ સ્ટ્રોંગ છે, એ જીતીને જ આવશે. પ્રોમિસ કર, આવીશ ને તારી મા પાસે. સિયા, તમે પણ એક પ્રોમિસ કરો કે મને છોડીને ક્યારેય નહીં જાવ. મીરા, પ્રોમિસ. આજ હું મમતાની એ ચોખટ ઉપર હતી જ્યાં મારી બધી જ ધારણાઓ ખોટી સાબિત થઈ રહી હતી.
આજે કોઈ ઉપર મમતા લૂંટાવી ત્યારે મા શબ્દનો સાચો અર્થ સમજાયો. હું મંદિરમાં હાથ જોડીને પ્રાર્થના કરવા બેસી ગઈ. જ્યાં સુધી ઓપરેશન ચાલ્યું ત્યાં સુધી હું મંદિરમાં જ બેઠી રહી. ઓપરેશન પૂરું થયું અને ડોક્ટર બહાર આવ્યા અને કહ્યું કે અભિનંદન, ઓપરેશન સફળ રહ્યું. કોઈની પ્રાર્થના રંગ લાવી. સિયા ખરેખર બહુ સ્ટ્રોંગ છે. હવે તમે આરામથી સર્જરી કરાવી શકો છો. સર્જરીના પાંચ દિવસ બાકી હતા. તો બીજી તરફ કાલ મારા લગ્ન. હું તૈયાર થઈ રહી હતી. જાન આંગણે આવી ગઈ હતી. કેમ જાણે આજ ક્યાંય પણ મન લાગતું ન હતું. એક ઉદાસી ઘર કરી ગઈ હતી. ચહેરાનો રંગ ફિક્કો પડી ગયો હતો. એટલામાં જ રાજ અંદર આવ્યો. મીરા, રાજ તું અહીં? રાજ, એક વાત કે મીરા, તું સાચે જ ખુશ છે? એકવાર તારા મનને પૂછ. આખી જિંદગીનો સવાલ છે એટલે જ કહું છું. હું કંઈ જ ના બોલી શકી. બસ રાજને ભેટી પડી. આંસુ રોકવાની કોશિશ કરી પણ ના રોકી શકી. રાજ, એક બાળકીના પ્રેમ સામે મારો પ્રેમ હારી ગયો. એક બાળકીને એનીમાંથી દૂર કરવાનો મને કોઈ અધિકાર નથી. ચાલ શિવમના ઘરે. મિસિસ પારેખ સામું જોઈને આજ પહેલીવાર મારા મોઢામાંથી એક શબ્દ નીકળ્યો, માં. અમે બંને એકબીજાને ભેટી પડ્યા. મને માફ કરી દો માં. તારી વેદના આજ સમજાણી. જા મારી દીકરી, જા તારી સિયા પાસે. અમને ગર્વ છે તારા ઉપર. પ્રખ્યાત હોવાને કારણે મીડિયાવાળા પણ લગ્નમાં આવેલા. અમે શિવમના ઘરે પહોંચ્યા તો ત્યાં તાળું લટકતું હતું. બાજુમાં પૂછ્યું તો એમને કહ્યું કે શિવમભાઈ તો આજે જ કેનેડા જવા માટે નીકળી ગયા. અમે ફટાફટ એરપોર્ટ પહોંચ્યા અને આમ તેમ શોધવા લાગ્યા. કેટલી બધી વિનંતી કરી ત્યારે અમને અંદર જવાની મંજૂરી આપી. બધે જ ગોતી લીધું પણ એ લોકો ક્યાંય ન મળ્યા. અંતે થાકીને મેં નિસાસો નાખ્યો અને મારા મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો, સિયા. ત્યાં તો એક અવાજ મારા કાનમાં ગુંજ્યો, મમ્મા. મેં તરત જ ઉપર જોયું, શિવમ અને સિયા હતા. મેં દોડીને સિયાને મારા હૃદયથી લગાવી લીધી. મમ્મા, મારે નથી જવું, પપ્પાને કહો ને મારે તમારી સાથે રહેવું છે. મારી દીકરી ક્યાંય નહીં જાય, એ હંમેશા મારી સાથે જ રહેશે. શિવમ, પ્લીઝ મને મારી દીકરીથી દૂર ના કર. રાજ, હા શિવમ, મીરા સાચું કહે છે, સિયા માટે તેને અપનાવી લે. એક પારકી દીકરી માટે આટલી મમતા આજ પહેલીવાર જોઈ છે. ત્રણ વરસ પછી આજ ત્રણ વરસ વીતી ગયા. હું શિવમના ઘરે ખૂબ ખુશ છું. સિયાની સર્જરી સારી રીતે થઈ ગઈ, હવે તે લાંબુ જીવી શકશે. હું અને શિવમ આજે પણ એક દોસ્તની જેમ એકબીજાનું ધ્યાન રાખીએ છીએ.
તો આ હતી મારી કહાની. પ્રેમ અને મમતા કોને કહેવાય એ આ નાનકડી બાળકીએ મને સમજાવ્યું. સિયા, મમ્મા, કેટલું લખશો? ચાલો હવે સૂઈ જાવ. ઓકે મહારાણી, મેં હસીને કહ્યું. સિયા, મમ્મા, I love you. Meera, I love you too, baby. સમાપ્ત.